આજનો દિવસ સુરત અને દક્ષિણ ગુજરાત માટે ખૂબ અગત્યનો દિવસ છે. Economic Plan of Surat Economic રિજિયનનું launching મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જી હબનું લોન્ચિંગ કર્યું. નીતિ આયોગ, ભારત સરકારે દેશના પસંદ કરેલા પ્રદેશોમાં આર્થિક વિકાસને વેગ આપવાના ઉદ્દેશ સાથે the growth hub પહેલ શરૂ કરાઈ છે, જેમાં સુરત, ભરૂચ, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાઓનો સમાવેશ કરાયો છે. સુરત ઇકોનોમિક રિજનના માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. લોન્ચિંગમાં માસ્ટર પ્લાનની ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન કર્યું હતું. સુરત ઇકોનોમિક રિજિયનના ગ્રોથ ડ્રાઈવર્સ પર સેક્ટરિયલ સેમિનાર યોજાયો હતો.
એમ ગુજરાતનું ગ્રોથ એન્જિન ઓછું નથી. એટલે અત્યારે બરોબર તાલી પાડીને વરકી પડવાનું છે કે જે આપણે બનાવ્યું છે ડોક્યુમેન્ટ, એને જમીન ઉપર ઉતારવાની જવાબદારી અહીંયા બેઠેલા તમામ. એટલે હવે જેટલી તાલી પાડવી એટલી પાડી લો જજ બચાવીને કે આપણે કામ કરવાનું છે. સરકાર તમારી સાથે છે, એમાં તમને ક્યાંય તકલીફ નહીં પડે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર દેશનું શાસન દાયિત્વ સોંપીને લોકોએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપી છે. શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત બન્યું છે. હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે. આજે દક્ષિણ ગુજરાતના સુરત ઇકોનોમી રિજનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનું સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાના કારણે આર્થિક, ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે. ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાત મહારાષ્ટ્રથી જુદું પડીને અલગ રાજ્ય બન્યું, ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો, રણ અને ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું?